Jay Sardar, Jay Patidar. વાત કરી છે ઉમિયા કેમ્પસની, અમદાવાદ સોલા. Patidar સમાજનું ક્રાંતિકારી સંમેલન હતું. એમાં ક્રાંતિકારી શબ્દ સાથે સમાજના ટ્રસ્ટીઓ અને સમાજના આગેવાનોને પ્રશ્ન અને પ્રોબ્લેમ નડ્યો છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું દબાણ આવ્યું. ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે સોલા કેમ્પસમાં, એમના ઉપર ફૂલ પ્રેશર આવ્યું એટલે આપેલી પરમિશન રદ કરી. તમને શરમ આવી જોઈએ વડીલો. અમે તમને માન, મર્યાદા, મોભો, ઇજ્જત, આબરૂ અને શોહરત અમે તમને બધું જ આપેલું છે. તમે કોઈ મતથી ચૂંટાયેલા નથી, પ્રજાના આવકાર, લાગણી અને ભાવનાથી ચૂંટાયેલા છો. પ્રજાએ, Patidar સમાજે એક એક રૂપિયો કાળી મજૂરી કરી અને સમાજના સંસ્થાનને સમર્પિત કરેલી છે. નહીં કે તમે કરોડપતિ લોકો જે મેનેજમેન્ટ કરવા બેઠા છો, કરોડપતિઓ, એમને તમે કોઈ એમાં ફંડ ફાળા એવડા નથી આપ્યા. સમાજનો એક એક રૂપિયો એમાં પાય પાય આપેલી છે અને સમાજના ઉત્થાન માટે આપેલી છે, સમાજના કાર્યો કરવા માટે આપેલી છે, નહીં કે ભાજપની ભળવાઈ કરવા માટે. Patidar સમાજનો કાર્યક્રમ કરવો હોય તો તમને પ્રોબ્લેમ પડે છે, પરમિશન આપેલી તમે રદ કરો છો. અને આજ રોજ ભારતીય જનતા પાર્ટીનો સમિતિની કારોબારીની બેઠક કરવા માટે તમે ઉમિયા સંસ્થાન આપો છો. તમને શરમ આવી છે, શરમ. તમારી માં, તમારી જનેતાને શરમ આવતી હશે વડીલો, કે તમને કેવા પેદા કર્યા કે જે પોતાના સમાજને ઉપયોગ નથી થતા. તમે ભારતીય જનતા પાર્ટીને માં આપો છો. અમે અમારા સમાજને બાપ કહીએ છીએ. Patidar સમાજ અમારો બાપ છે. તમે સમાજને ઉપયોગી નહીં થતા અને ભાજપની ભક્તિ કરો છો. વડીલો, મર્યાદામાં રહ્યો. અમે ભૂતકાળમાં કોઈ એવું પગલું નથી ભરેલું, તમારી મર્યાદા નથી ઓળંગેલા. તેનો મતલબ એ નથી તમે નપુંસક છીએ. જરૂર પડશે અને જો તમે ભાજપની ભક્તિ કરશો તો આવનારા સમયમાં અમે મર્યાદા ટપી, મર્યાદા ઓળંગી અને તમારું અપમાન થાય એવા પગલા પણ અમે ભરવા માટેની અમારી તૈયારી છે. તો આન બાન અને શાન સાથે મર્યાદામાં રહી અને માં ઉમા ખોડલની ભક્તિ ચાલુ કરી દો, એમાં તમારું હિત છે. બાકી તમે જો સમાજ સાથે ગદ્દારી કરશો તો આજ નહીં તો કાલ તમે મરવાના છો. બુઢા તો આમે થઈ ગયા છો. તમે મરીને ઉપર જાશો ને તો ઉપર મારા Patidar સમાજના 14 યુવાનો જે શહીદ થઈને બેઠેલા છે ને, તે તમને સવાલ કરશે કે તમે સમાજને શું સમર્પિત કરીને આવ્યા, તો તમને શરમ થશે, શરમ. મારા વડીલો, મારા મહોદયો, તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમે ભૂતકાળમાં જે કાયદો હાથમાં નથી લીધો, તમારી મર્યાદા નથી તોડી, એ તોડવા માટે આ સરકાર, આ હરામી, આ હલકટ, બાડી બોબડી લુલી લંગડી સરકાર મજબૂર કરે છે અમને યુવાનોને આવેશમાં લાવી અને સમાજના જ આગેવાનોને મધ્યસ્થી રાખી અને સમાજની અંદર ઝઘડાઓ કરાવવા માટેનું કાવતરા કરી રહી છે ભારતીય જનતા પાર્ટી. એને તમે હાથા સુકામ બનો છો? સમાજના વિરોધીઓ, સમાજના જયચંદ તમે સુકામ બનો છો?
સમાજે તમને શું નથી આપ્યું? ઇજ્જત, આબરૂ, શોહરત, માન, મર્યાદા, મોભો અને મહોદય શ્રી, વડીલ શ્રીઓના બિરાજમાન સ્થાન આપ્યા છે, તો એ સ્થાન બિરાજે એવા કાર્યો કરો અને નહીં કે સમાજ સાથે ગદ્દારી. તમને છેલ્લી વખત ચેતવણી આપું છું કે હું કોઈના બાપથી બીતો નથી, તમારાથી જે થાય તે કરી લેજો. આવનારા સમયમાં મારે મર્યાદા ન ઓળંગવી પડે એનું તમે ધ્યાન રાખજો. Jay Sardar, Jay Patidar, Jay Maa Uma Khodal.